દાનભા બાપુને બે હાથ ઊંચા કરીને તાળીના ગલાટથી વધાવો. જય હો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું છું વિશાલ જોડિયા, Team Kathiyawadi ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ longdi, જ્યાં શ્રી રામદેવ શિક્ષા મહાપુરાણ ચાલી રહ્યું છે અને એનો દિવસ છે પાંચમો. અને આ પાંચમા દિવસે રાત્રિમાં ભવ્યથી અતિ ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેમાં નામી નનામી કલાકારો પણ હાજર રહેવાના છે, જેમ કે માયાભાઈ આહિર, નૈનાબેન પટેલ અને અશોકભાઈ માણિયા. તો મિત્રો, આની સાથે સાથે મુખ્ય મહેમાન તરીકે દાનભા બાપુ પણ હાજરી આપવાના છે, જે સુરાપુરા ધામ ભોળાદથી આવવાના છે. તો મિત્રો, વિડીયોમાં બિના રહેજો, આપણે દાનભા બાપુના પણ દર્શન કરવાના છીએ અને વિડીયોમાં સંપૂર્ણ માહિતી હું તમને દેવાનો છું. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, દાનભા બાપુનું સ્વાગત કરવા માટે તમે જોઈ શકો છો સમૈયા લઈને આવી ગયા છે બહેનો અને દાનભા બાપુ પધારી રહ્યા છે. જે તમે જોઈ શકો છો, દાનભા બાપુ પધારી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો દાનભા બાપુ પધારી રહ્યા છે.
દેવળમાં ધણી રામદેવ બિરાજે બિરાજે હા.
તો મિત્રો, દાનભા બાપુ પધારી રહ્યા છે, તેનું સ્વાગત ભવ્યથી ભવ્ય કરવામાં આવી રહ્યું છે, તમે જોઈ શકો છો.
બિરાજે હાજરા હજૂર. બોલે સુરપુરા દાદાની.
તો મિત્રો, તમે જોઈ શકો છો દાનભા બાપુનું ભવ્યથી અતિ ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે.
કંકુના પગલા આંગણીએ થાય, કંકુના પગલા આંગણીએ થાય, માતા મીનળ બેન હૈયા હરખાય.
તો મિત્રો, તમે જોઈ શકો છો ફૂલની પથારી કરી અને દાનભા બાપુનું સ્વાગત થઈ રહ્યું છે.
વાળો રણુજા વાળો રામ રણુજા રે વાળો, હે રણુજા વાળો મારી, રણુજા વાળો મારી, રણુજા વાળો મારી કલેજાની કોર, લીલી ધજાને માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. રણુજા વાળો રામ રણુજા રે વાળો, રણુજા વાળો રામ રણુજા રે વાળો.
માયાભાઈ સાથે મિલન દાનભા બાપુનું.
તો મિત્રો, તમે જોઈ શકો છો દાનભા બાપુ પધારી ચૂક્યા છે ભવ્યથી અતિ ભવ્ય લોક ડાયરામાં. તો મિત્રો, તમે જોઈ શકો છો દાનભા બાપુનું સ્વાગત કરવામાં આવ્યું છે ફૂલહાર પહેરાવીને.
હરિના ચરણે ભાટી હરજી ગુણ ગાયો, હરિના ચરણે ભાટી નિમાય, ચરણો નિમાય. રણુજા વાળો રામ રણુજા રે વાળો, રણુજા વાળો રામ વસા ભોળાદ ભાલમાં વસા, ભાલમાં વસા ભોળાદ ભાલમાં વસા. ધનબાયત હે ધનબાયત રાજાજીને તેજાજી મળાયા. બાલમાં વસા ભોળાદ ભાલમાં વસા, ધનબાયત હો ધન ભાગ્ય મારા રાજાજીને મળ્યા. જય સુરપુરા.
ને કરતો દીકરીની વારે દાદો હોશે ભીટાડતો,
તો મિત્રો, તમે જોઈ શકો છો પૈસાનો વરસાદ થઈ ગયો છે.
વાલો જોને કરતો. હે દાન ભાન ખોળીએ દાદા ખૂબ તોરવા, દાન ભાન ખોળીએ દાદા વાલમિયા છોડીને મત જાજો રે, મારા વાળા તે ભણના રે. હે કે અમને બધાને બોલાવજો ઘોર કરવા, એટલે બધાય આવો, આખો પરિવાર.
પધારો બાપા, પધારો. દાનભા બાપુને બે હાથ ઊંચા કરીને તાળીના ગલાટથી વધાવો. જય હો.
Danbha Bapu જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે આપણે એમનું સ્વાગત કરવું છે. ત્યારે વિનંતી કરીએ તાલુકા સદસ્ય એવા ભાઈ શ્રી હરપાલસિંહજી વાળાને કે આપ મંચના આગળના ભાગમાં આવશો અને દાનભા બાપુનું આજે આપ સ્વાગત કરશો. અને જ્યારે દાનભા બાપુનું સ્વાગત થતું હોય ત્યારે આપણે સૌ બે હાથ ઉપર કરીને જોરદાર તાળીઓના નાદ સાથે એમને વધાવી લઈશું. હજી કાર્યક્રમ સારું ચાલુ છે, ડાયરો ઘણો જામવાનો છે. પાછળની સાઈડમાં જે કંઈ પણ મિત્રો બાજુ બાજુમાં ઊભા છે એમને સૌને વિનંતી, જ્યાં જગ્યા મળે ત્યાં પોતાનું સ્થાન ગ્રહણ કરી લો. એ એ ખમો ખમો ખમો, સીધે સીધા વધાવી ન લેવાના હોય, પહેલા એના સ્વાગત કરવાના હોય અને પછી એમને માઇક આપવાનું હોય. તો એને એમ લાગે કે દૂધ બધું દોણામાં ગયું છે, બોગડું ફૂટલું નથી સાહેબ. ત્યારબાદ એવું જ બીજું આપણું ગૌરવ કહી શકાય, જ્યારે જ્યારે લોંગડીની ધરતી એને હાકલ મારી છે કે તમારે કાર્યક્રમમાં હાજર થવાનું છે અને અચૂક એ હાજરી આપે છે.
હાલો, આમ તો આ પ્રસંગ તો અત્યારે ડાયરાનો છે, પણ અવારનવાર આ ગામથી ઘણાય દાદાના સાનિધ્યમાં સેવકો આવે અને એમનો ઘણો ભાવ હતો કે એકવાર તમે અમારા ગામમાં આવજો, અમારા ગામમાં આવજો. અને આ જે કંઈ આજ આ આયોજન ધર્મલક્ષી કર્યું છે તો એમાં અઢારેય વરણ ભેગી હોય ને તો જ થયું હોય છે. પણ ઝાઝો સમય નથી લેતો, કારણ કે વરણોના વંડા પાડે ને એ તો બીજા હોય, હું તો અઢારેય વરણને હારે લઈને હાલ્યો છું. અને મુખ્ય ઉદ્દેશ્ય અમારો એ છે કે કોઈ પણ જ્ઞાતિના દીકરા દીકરીને શિક્ષણ એટલે કે ભણાવજો અને વ્યસનથી દૂર રહીને કોઈ પણ જ્ઞાતિનો યુવાન જો વ્યસનથી બહાર રહેશે ને તો આપણો ભારતને આપણું ગુજરાત આગળ આવવામાં વાર નહીં લાગે. ભાઈ, છેલ્લા આઠ નવ મહિનાના પ્રયાસથી દાદાના દાદાની દયાથી, હું તો એક સાધારણ જ છું, જ્યાં જઉં ત્યાં બધે કહું છું કે કંઈ હું કોઈ પૂજનીય નથી, હું કોઈ સાધુ સંત સંન્યાસી નથી, પણ જો મારા જેવો એક સાધારણ પરમાત્માની કૃપાથી પ્રયાસ કરે તો છેલ્લા આઠ મહિનામાં બે લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો છે. એટલે તમે બધા બેઠા, હું એક જ કહું, જો પરમાત્માની દયા આપણી ઉપર હોય તો આડોશ પાડોશમાં રહેતું હોય ને ભગવાને આપ્યું હોય તો કોકના દીકરી દીકરાને ભણાવજો, અને કંઈ ના થાય ને તો ગામમાં સારા કાર્ય થતા ને ત્યાં નડવા ના જતા, આ મોટો ધર્મ છે. પણ અવારનવાર મારા તો આમ તો પ્રવચન આવતા જ હોય, પણ જેથી કરી અમારે મને કાયમથી ભાવ હોય, અને હું તો માયા હતા ને ઘણી વાર મળેલા હે મેં તો, પણ આજ કંઈક અમને મોજ, અમારે તો જ્યાં બધે બોલવાનું જ હોય, પણ અમારે કોકનું સાંભળવાનું ઓછું આવે. એટલે માયા માયા હતા ને કહું છું કે જે કંઈ આમ તો એમના જીભે સરસ્વતી વસેલા જ છે અને મા ભગવતીની પીઠળની બધાની દયા છે, પણ તમા તમામ અહીં આવા બધાને મોજ કરાવે એવું હું માયા હતાને પ્રાર્થના કરું છું.
ત્યારે આવા ઉજળા કામ થતા. જે જે બાબા દાનભા બાપુ આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે. કે ધડ ધીંગાણે જેના માથા મહાળે એવો પાળીઓ થઈને પૂજાવો રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવ, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવ.
તો મિત્રો, તમે જોઈ શકો છો હવે દાનભા બાપુ વિદાય લઈ રહ્યા છે.
તો મિત્રો હવે તમે જોઈ શકો છો દાનભા બાપુ વિદાય લઈ રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. હવે આપણે મળશું નવા વિડીયોમાં.